આમ તો જો ગોરો હાવ ખાલી છે, એને માથે દી આયો અને હજી હૂતો છે. ઓય ઊભો મર, ઊભો મર, તારું બાપ પાણી ભરવા નથી જવાનું?
કેટલા વાગ્યા?
શું કેટલા વાગ્યા? 8:30 વાગ્યા જો પેલા.
8:30 થઈ ગયા?
તો
ઉઠવા મોડું થઈ ગયું આજ.
હાથે ભલ મોડું થઈ ગયું, પાણી ભર્યા પેલા જામ ગોરો ખાલી છે.
પાણી ભરવા જવાનું?
હા તો કોણ જાય છે?
એક કામ કર, આજ નદી તું પાણી ભરી આય. આ ગામમાં છે ને બધા જોતા હોય અત્યારે, મારી આબરૂ ન જાય.
તું મોડો ઉઠ્યો તો તારો વાંક. કાલે હું ભરી આવી હતી ખબર છે ને? આવી રીતના તું મને મોકલતો ન હાલે હો, પાણી તારે જ ભરવા જવું પડશે.
આ આજ નદી ભરી આય, હું નથી જવાનો, ના પાડીને.
હું કાંઈ નથી જવાની, તારે જ જવું જોઈશે, કહી દઉં છું તને.
નથી જવાનો.
નથી જવું હે?
ના.
તારી જાતના કે જઈશ કે જઈશ મંડી પીડ્યો છો તે.
ઓય બાપા રે, જાઓ જાઓ જાઓ. પાણી પછી ભરવા જાશ, પેલા છે ને સંડાસ જતો હોય.
લે હારે નારે હંગાણો થઈ ગયો કે સંડાસ હતો, પાણી ભર્યા ને પેલા.
પેલા સંડાસ જતો આવું, ઉઠીને સંડાસ જવા જાવું કે ન જાવું?
હા તો હટ આવજે પાછો ને આવીને પાણી ભરી આવજે.
એ હો.
હારે નારે હંગાણો થઈ ગયો, હટ મરજે પાછો.
એની મને શું કરવું? બૈરું એવું ભટકાણું છે ને, ઘરના બધા કામ મારે જ કરવાના, અને ન કરું તો મારે કરવું શું?
એ ટીટા, ઉભો રે, ઉભો રે, ભલા માણા ક્યાં જા?
આ જોતો નથી કાકા ક્યાં જાઉં છું.
અંગવા તાર ને ચાલ, અમારે અંગવા જાવું છે, હાલ હથવારો તાલ.
હા હા તે હાલો હાલો.
એ ટીટા ઉભો રે તો. એટલે ભલામણા લગ્ન થયા પછી કેમ તારી જિંદગી હાવ લફડ ફફડ થઈ ગઈ? કઈ દુઃખ છે?
ક્યાં લફડ ફફડ કાકા, બધું કમ્પ્લીટ જ છે જોને.
છે ને બાપુ, આ માણસ જયારે વાંઢો હતો ને ત્યારે મેં એના પગમાં કોઈ દી સપલા નતા જોયા. આમ જો અત્યારે સપલા પહેરે, ત્યારે કાકા તું બૂટ પહેરતો તો બૂટ, અને આંખે તો સચમાં હોય 500 500 હજાર વાળા.
જાડા એવું હાલા રાખ્યા તો પૈણી જો ને હવે એટલે.
ના ના, કઈક દુઃખ છે ટીટા, બોલ મને સાચું કહી દે, શું વાંધો છે?
એલા એવા દુઃખ તો બધાયને હોય, મારા કઈ થોડું કઈ નવીન છે. હાલો હાલો.
ભલા મણા મારા લગ્ન થઈ ગયા, મારે કઈ વાંધો છે? જો અમુક ના લગ્ન થયા ને પછી હું ફૂલાણો. બોલ શું દુઃખ છે, સાચું કે.
એલા કા એને જાડા હેને બૈરું ભટકાઈ ગયું છે, ઘરના કામ ને બામ ને બધું મારે કરવું પડે, એવું તો હાલ્યા રાખે. હવે બધા કરતા જ હોય, ન કરે
એટલે ઘરના કામે તું કરે?
કરવા પડે, શું કરવું?
કામે તું જાન, ઘરના બધા કામ તારે કરવા.
બધું રાંધવાનું મારે, ઠામણા મારે ધોવાના, બધું મારે જ કરવાનું.
તારો બાપ ટીટા, તું જાણ છો ભલા મણા ઘરના કામ કઈ થોડા તારે કરવાના હોય. બૈરીને કાકા કહેવાય ને બૈરી કામ કરે.
એટલે નથી કરતી કાકા.
લે બૈરી હારતી ન હોય ને તો ધોકાવાય, હારે હું નહીં.
આ ધોકાવાનું કેતો ને હો કાકા, તું મારે ધોકાવું ને તરત આમ જોઈને ભયુને ફોન કરે, એના ભયો આવે અને આમ જો એક વખત એના ભઈએ મારો ટાંગો ભાંગી નાખ્યો કાકા.
અરે બાપ રે, એના ભાઈ એટલા ભૂંડા હે.
તો
હા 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 હા, ટીટા તારી જિંદગી દાવ પતી ગઈ હો. તારે તાર બેન સુધારવી છે.
સુધારવી જ છે પણ એ નો સુધરે કાકા.
એટલે આ સુધરી જાય. તું મને ઈ કહેતો તારી બાઈ કામ શું કરે છે?
કામ તો કાંઈ કરતી નથી. આ તો ક્યારેક જો મારે ઉઠવા મોડું થઈ ગયું હોય ને તો પાણી ભરવા જાય.
હે?
હા, એ આમ જો આમ પગ ચાલો ને તેરા જાય હો, બાકી જાય નહીં.
પાણી ભરવા જાય છે ને?
હા, ક્યારેક ક્યારેક જાય.
તો આજ આમ જો તું ઘરે જા, એને ગમે એમ ફોન લાય, પગે પડી જા, ગમે ઈ કર. એને આમ જો તું પાણી ભરવા કાઢ, તું પાણી ભરવા જાય છે ક્યાં?
રૂખડાને કુવે.
હા, રૂકડન કુવે જાય ને અહીંયા ખબર આમ તો ઝાટકો છે. આમ જો હું ને બાબુ અહીંયા શેડા નાખી દેશું અને આમ જો અહીંયા શોર્ટ તાર બેન કરાવવાની, પછી તાર ધોકો લઈને આવવાનું ને એને ધોકાવા જ મળવાની.
હા, એ મારે બેટું ઈ હાસ હો.
તારી બધી દાજ નીકળી જાય ને તારી બાઈએ સુધરી જાય.
આ સુધરે તો નહીં, ભયુને ફોન કરે, એને ભયું આવે તો મને મારે નહીં.
એટલે કાકા તારે તાર હારાને કહી દેવાનું હોય ને કે તારી બોન શોર્ટ થઈ હતી, મારે મારવું નથી, શું કરવું?
એટલે ઈ હાસુ. એ જાડા, તો ઈ ક્રિયા રોકવું હો.
હા. હા તો આમ જો અમે જાય છીએ રૂખડા કાકાને કુવે, તું તાર બેન સીધી અહીંયા પાણી ભરવા મોકલે. આમ જો અમે શેડા બેડા ને બધી તૈયારી કરીને રાખી.
હા તે કાંઈ વાંધો, જાવ હાલો.
બાકી તારી બાઈ સુધરી જાય ટીટા.
હા તે વાંધો નહીં, હવે તો હંગવાઈ ને જાવ હાલ.
<laughs> હાલ અમે સીધા અહીંયા જ આવી.
હા જાવ હાલો.
હાલ બાપુ હાલ.
આ જો ન્યા ન્યા રહ્યો, હજી હંગીને આવ્યો નહીં. જ્યાં કુંજાણે હંગવા ગયો હશે. આ આવ્યો. એટલે હાલને હટ, કેટલી વાર લાગી તારે હંગતા?
હા વી આવ્યો પણ.
હા તે હારું વી આવ્યો ને, હવે જા હટ હટ પાણી ભરી હાલ.
આમ જો અત્યારે આ ગામમાં છે ને બધા માણા હતા, હું પાણી ભરવા જાઉં તો મારી આબરૂ નો જાય.
તે તારા બાપ ગામમાં તો માણા હોય જ ને, વેલો ઉઠતી નો હો.
આજ સુધી તું ભરી જાય.
હું કાલે ભરી આવી હતી અને આજે હું જાઉં, કાંઈ હું જવાની નથી. તને કીધું ને તારે જવાનું છે.
તો મારી આબરૂ જાય યા કણે ગામમાં આવે બધા જોવે તો.
કે આબરૂ જાય ને તો તને ખબર પડી જાય કે વેલું ઉઠીને અંધારે પાણી ભરી આવાય.
એમ જો કહેતી હોય ને તો આમ જો પગે પડું જા, આજ નથી ભરી. પછી આમ જો, પછી આમ જો તું આવીશ ને એટલે આમ જો તને માથું કસરી દઈશ, પગ કસરીશ, બધું કરીશ બસ. અને બીજા તો ઘરના કામ હું કરું જ છું, ન કરતો.
પણ હું પાણી ભરવા જાઉં ને તો મને ટાંગા દુખવા માંડે છે.
પછી હું દબી દઈશ ટાંગા તને.
અને જો પાણી ભરી આવું પણ આવીને 1 કલાક સુધી ટાંગા દબાવવા જોઈશ, કહી દઉં છું.
અરે 1.5 કલાક સુધી દબાવું પછી જા.
અને કાલ પાછો વેલો ઉઠીને તારે જવું પડશે.
અરે હવે તો આમ તો રોજ 5 વાગે જ ઉઠું બસ.
તે કાંઈ વાંધો નહીં, અત્યારે હું ભરી આવું છું.
હા જા. અને ગાયો ગાવ જે હોય.
હા.
તું આવીને તો ચા બનાવીને રાખું.
હા બનાવી નાખજે.
એ હો. હટ જઈ લાય હવે વાહે જવા દે. ઓલા ઝાડીઓ ની વહી જાય છે. આજ તો જઈને મને છે ને આ ધોકે ને ધોકે આમ તો પાડી દઉં, બધી દાજ ઉતારી લઉં. લાય જવા દે.
બાબુ સમજો, આ ગરેડી હારે મેં શેડા બાંધી દીધા છે અને આ દોરડું રહ્યું ને સીધું ઓલું રૂખડા કાકા ટાટર હે ને અહીંયા પોગાડી દીધું છે.
હા
હવે રાજડી પાણી ભરવા આવતી જશે. હાલ આપણે અહીંયા જઈને સાપ દબાવી એટલે રાજડી અહીંયા શોર્ટ થાય છે અને પછી ટીટો આવશે ને ધોકવશે. હાલ હાલ ગાય કા.
ની મને આ મારી છોડીનો કેદુનો ફોન નથી આવ્યો નહીં કાંઈ. મને તો ઉપાધિ એવી થાય છે ને તમે કાંઈ કહેતા તો નહીં હોય ને. એક કામ કરું, મારા બે છોકરાની આંટો મારવા કાઢું. એ બે છોકરા આયા બહાર આવો તો કામ છે. કેમ ફોન નહીં આવતો હોય?
શું હે બોલો?
એ આમ જો, મને છે ને તારી બોનની બહુ ઉપાધિ થાય છે, કેદુનો ફોન નથી આવ્યો નહીં કાંઈ. એક કામ કરો, બે એના ઘીરે જઈને આંટો મારી આવો તો ને જમે કાંઈ કહેતા નથી ને.
એ બા જમાઈ કાંઈ ન કે, હમણાં ટાંગો ભાંગી નાખ્યો તો ને તે દુના હાવ સુધરી ગયા હે, બોન ને કાંઈ કે જ નહીં. અને હે ને આટો મારવા કાલ હાલ્યા જઈશું, આજ નવરા નથી.
હા તે કાંઈ વાંધો નહીં, કાલ જજો.
હા કાલ જઈશું.
હાલ બાબુ હાલ. બાબલા બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા,
હવે આમ જો મારી વાત કાન ખોલીને સાંભળ, રાધડી આવે ને એટલી વાર છે. આમ રાધડી દેખાય ને એટલે મને કીજે. હું આમ જો તું કે ને એટલે તરત સાપ પાડી દઈશ. આમ જો જો તારો બાપ દેખાય તો. આવી
એ આવી ઝાડિયા.
હે આવી ને?
હા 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 હા.
આમાં જો પાણી તો ઘણું ઊંડું વહી ગયું લાગે છે. આમ તો જો કેટલું ઊંડું વહી ગયું છે. જોઈ તો લો.
તારી મને તારી શું
બાબા, બાપા રે, ઓય માં, દાડી વાગ્યો. આ બાપા રે, માણિયા વાગ્યું.
તારો બાપ છોટ થઈ તો.
બંધ કર, બંધ કર.
હાલો અહીંયા હાલા સાહેબ, હાલ ધોડ ધોડ.
હે, તને કઈ થયું નથી ને? ઊભી થા, ઊભી થા. હા, શોર્ટ થઈ ગઈ.
મહણિયા શોર્ટ તો થઈ, પણ શોર્ટ થઈને ઈથીન વધુ તારા ધોકા લાગ્યા.
એ તો તને મુકાવતો તો હું.
તે મહણિયા, તું મને મુકાવતો તો તે શોટ મુકાઈ ગયો, ઈ પછી કા ધોકા મારતો તો?
શોટ મુકાઈ ગયો એ મને ખબર જ નથી.
મને બધી ખબર છે, તે મને સાયથી મારી.
એ સાચી નથી મરી.
એ Radha ભાભી, એ ટીટાભાઈ, હું થયું?
એટલે કાંઈ નહીં, તારી ભાભી છે ને અહીંયા શોટ થઈ હતી તેને મુકાવી.
હે અરે બાપરે, ભાભી કઈ થયું નથી ને?
હા.
શું કાંઈ થયું નથી, મારું ઢીંડું ભાંગી નાખ્યું આને.
હે અરે બાપરે.
તારી સાઈડ ના, તું રે, તું રે, હમણાં માર ભાઈને ફોન કરીને બોલાવું, પછી તારો વારો કાઢે.
એ તારા ભાઈને એમાં નો ફોન કરવાનો હોય. હવે મેં સાચી થોડી તને મારી કઈ.
સાયથીન જ મારી છે, શોટ મુકાઈ ગયો તોય મને વાહામાં ઢીંડે ને બધે ધોકા માર્યા. રે તું રે, મારા ભાઈને જ ફોન કરીને બોલાવું.
એ ફોન ન કરવો, રેવા દે.
એ ટીટા, તારો બાપ આ તો એને ભાઈને ફોન કરે.
એ હવે શું કરશું?
ઉપાધિ કરીમાં અહીંયા હાલ, મારી વાત સાંભળ. આમ થાય તાર હારા તાર ટાંગા ભાંગી નાખ્યા તા.
હા,
સમજો, આ તે તાર બૈયાર કર્યું ને હિંમત તાર હારાર કરવાનું. મેં તાર બોનને હું કામ મારી એ બધું કહેવાનું, અને પછી શોર્ટ થાય ને એટલે ધોકાવા મળવાનું, બધી દાંત કાઢી નાખવાની.
એટલે ઈ હાસુ. એ તું પાછો જા, પાછો જા.
હાલ પાછો જાવ, રેડી આવે એટલે હું આમ જો.
હા જા.
હા, ઉપાડો ઉપાડો. એ ભઈલા, તું ફોન કા નથી ઉપાડતો? એ તારા બનેવીએ મને કેવી મારી, મારું ઢીંડું ભાંગી નાખ્યું. હાથ હોય તારે નહીં તારા અમાર ગામનો કુવો રહ્યો ને ન્યા જ આવજે. યા. તારી જાતના મારો ભાઈ આવે જ છે, હમણાં તારો વારો કાઢશે.
રહીમાં તારા ભાઈને થોડો ફોન કરાય કાંઈ.
એની મને કામે જવાનું મોડું થાય છે ને મારો ભાઈ અત્યારે જ હંગવાઈ ગયો.
એ ઘડીક હેઠો બેસ ને આવતો દશે.
અહીંયા પીછે શેઠ ખારા થાય છે.
એ ભલા, બોન નો ફોન આવ્યો તો બની મારી બોન ને.
પાછી મારી.
હા,
એની મને આ લંગડો તો ફાઇટ ખાઈ ગયો છે, હમણાં જ ટાંગો ભાંગી નાખ્યો, માંડ માંડ હાજો થયો તો આ પાછી મારી. હાલ બે ધોકા લઈ લે, આજ તો બે ટાંગા ભાંગી નાખો. હાલ બે ચાર ગાય ઘા,
જા જા, તારા બની વિના મૂકતા નહીં આખી લે.
આજ તો મારી મારી તોડ નાખો હે.
એવું લાગે તારી બોન ને આ લેતા આવજો.
એ હવે સાની રે ને ઘરે આયલા.
મારો ભાઈ હજી નો આવ્યો, પાછો ફોન કરું તો નો આવે ને તો
હાલે મારા દીકરા મારા આયા.
આયા આયા, સમજો ચાલુ કરું છો.
ચાલુ ચાલુ કર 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 ચાલુ.
આવ્યા ને.
ક્યાં ગયો એની માને બનેવી?
એ એ હારા ઉભા રહ્યો.
કે હું તું ફાઈટ ખાઈ ગયો યાર.
એટલે કાવ મારી વાત તો સાંભળો પેલા. તમારા બોનને શું કામ મારી તમને ખબર છે?
શું કામ કે?
તમને કહું, ઉભા રહ્યો, આ બાજુ આવો તમે. કાકા કઈ શાયથી નથી મારી, આવીને ખાખલો પકડી લીધો મારો. એ એ તું ધોકો મૂક દે. એ તું આ બાજુ પોરે, તું આ બાજુ પોરે, આ બાજુ. એ હવે તું આ પકડ, હાલ પકડે છે, પકડ હાલ, આય પકડ.
આ આ
હા એ જોવે શું તારા બાપને મારીને મરી જશે. માર માર માર.
એના હારે સોટ થયા.
બંધ કર, બંધ કર એકદમ. મરી ગયો ને.
હા ભઈલા, હું છું.
તારો બાપ નોટ ચાલુ છે અહીંયા તો.
ત્યાં તારી બોન ને મેં એટલે જ મારી હતી કાકા, અહીંયા પાણી ભરવા આવી હતી અને શોર્ટ થઈ હતી.
એવું હે?
હા. એ જાડા હાલ તો.
હાલ અહીંયા હાલ્યા જા, હાલ ટીટો હાથ પાડે.
હે બોન, હાસુ હે?
ભઈલા, શોર્ટ થઈ તો હાસુ, પણ ઈને છે ને મને વધારાના ધોકા માર્યા.
એ તને વધારાના માર્યા કોઈ?
ના ના, વધારાના નથી મારે, હાસુ તમારું.
એ બધું જવા જો, સાથી નથી મારી બરાબર. અને ભલા માણવ, તમારી બોન તમને આવડી આવડી વાતમાં ફોન કરી દે એમ હાલે? ઘરના બધા કામ હું જ કરું છું, નથી કરતો?
હે?
અને જ્યારે મારું ત્યારે તમે પહોંચી જાવ કાકો મને મારવા.
તમે જ બને બધું કામ કરો ઘરનું?
તો
કાંઈ વાંધો નહીં બનેવી, તમે હવે ફોન કરો ને તોય કોઈ દી નું આવી.
હું આવતા જ નહીં હવે.
અરે કોઈ દી નું આવી તમ તારે.
ભલા માણસ ઘરના બધા કામ આજ કરે હે. ઈ તો તમારી બોન મરી ગઈ હોત તો હે, એટલે તને મારી હતી. નો મારે તા બિચારો કરે શું?
હા.
હાસુ તમારું, કાંઈ વાંધો નહીં બને, તમ તારે કોઈ દી ફોન ન કરતા. ફોન કરો ને તો આવી બાવી નહીં હવે.
હા, હવે જાઓ તમારો.
હા, કાંઈ વાંધો નહીં.
એ ભઈલા, એવું નથી.
હવે બોન તું મૂંગી માં નહીં, હાસુ જ છે બનેવી.
હા, આપણું હાસુ જોઈએ, તમે ઘરે જાઓ. ભાઈ હાલ તું ઘરે જા અને આ પાણી બાણી ભરી આય, આથી ભરી જા. અને આમ જો રાંધીને રાખ, મારે ખાવાનું હાલ.
તું કેવો છે મને બધી ખબર તારી.
જાને ન કમળે એક મૂકી ધોકો તારા ભાઈ નહીં આવે. છટાઈ. વાહ જાડા વાહ, ભાઈ કે આમ તો તારો આઈડિયો કામ કરી ગયો હો, મારી બાયડી સુધરી જાય.
હા, ને હવે તારી બૈરી નો હારે ને એટલે ધોકાવારી કરવાની. અને જો એને ભાઈ તો હવે આવવાનું નથી.
હા.
હવે એને ભાઈ ક્યાં જવાની તારી ભાઈ? હે,
હવે કાંઈ ન જાય. એ હરવાલ જાડા ઘરે આવેલો જાઓ.
બાકી સુધરી ગઈ ને?
સુધરી જાઓ. વાહ જાડા વાહ. હાલો બાબુ.
સાંજે કંઈક નંગનું કરજો.
અરે થઈ જાય તમ તારા ઉપાધિ કરી માં.
હાલ, હાલ બાપુ.